તુજા બધો ડોક્યુમેન્ટ ને બોક્યુમેન્ટ મેલો ને મફતલાલને કહું કે અમે આબુ છે તો આપ હેતામાં ઓટો મારતા અને રોપ કાઢતા ઈ ઠેકોણો રવાતો નહીં છોકરો. ના લોહી ભરી પોણી ઢોળી નાખે છે સબ. મફતલાલ, ઓય આવો કે રજાડ હું કરો બેઠોને ગમે હું કરો છો? આ ઓય આવો તાણી, ઓય આવજો તમે.
બોલાવતા હતા, મારે જવું પડશે એવા પહાડ. લાવજે જવું. પાવડું બાવડું ઓર મેલી આયા, પાવડો બાવડો જગ્યાએ મેલ દઉં. હવે જવું ઈવા પહાડ. આયા પોટલા ભરવાના છે મારું.
આ ચિકન લે મફતલાલ, આવો કે યાર, હું કરો છો શિકારી?
બહાર આવો તમે.
આયો.
બાવળો બાવળો લઈ લો, પેલી મગફળીયામાં જઈએ.
જીએ જીએ, હા ખો. તમે તમે
પોણી વાળવાનું છે, નેદવાનું છે ને બધું કરવાનું છે.
દે દે લેજો. ના ના ના, પાવડો લેતો.
હું કોડી લે જાઉં.
આ હેલા ને હેલા બુએ લેતા પાણી વાળું છે તે સોમામ કીધું વરસાદ આ મુકદું આ મુકદું અંબાલાલ ને કીધું હું બધું.
આગાહી મોકલું થોડી.
તાણી.
આ બધો વાટો પાડી છે, ના ના વાટો પાડી છે.
તાણી શું કોઈ હવે તો આ જોજે.
આગાહી કરું તો સારું. આ તો જે મગફળી એક પીડી નહીં પડી. પીકે ભાઈ, એ પીકે ભાઈ, આ મગફળી એક કમ્પ્લીટ છે, પીડી નહીં પડી.
હા હા, કે
આ અંબાલાલ આગાહી લખા ને તો સારું હો.
અલે યાર, હું યાર કણા ના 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 કરે છે યાર. તાણી વળજે સાબા સાબા.
આ
અરે નાનો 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 બોલો છો તે યાર. કોમમાં વળી જાવ કે આપણા મગફળી યાર જો સૂંટી રાખી પીળી પડી જાય, પીળી ની પડી જાય ની હરખી ખાઈ જાય, ચૂંટી ને હુકવી સીધી કઢાઈ નાખી.
બોલવું જ પડે કે યાર, કોમ એમનેમ થતું. હમ આ કાલ નેદામી નહીં,
તાણી યાર
થોડી થોડી તો ફેરસાઈ જાય, પીડી પડી છે.
થોડી થોડી પીળી પડી ગઈ યાર. નકમ
આ એક જ પડી સાઈડ એક ખાલી.
હા, નકર પીળી પડે એવી નહીં આપણી મગફળી.
વિસનગરથી ખાતર લાવવું પડશે નહીં?
તાણી યાર. હાય,
કે પાકા
આ જો મગફળી નીકળી નામાં. આ જો જોઈ આપણી બાબતમાં બદલાલ જો આપણી મગફળી પાકે છે ને તો અંબાલાલ નો કોણ
મફળી કોઈ એટલી
કાચી નથી મગફળી.
તાણે.
આ મગફળી આડી પડી જઈશું.
તે નમી જશે યાર, અમે કરવી પડશે આપણે નહીં.
લેખો નાખવાની અને પેલો નેદવા વાળો ભાઈ નાખે છે બધું.
તાણ યાદવાળાને ના પાછું હરખું જ આપજો ને કે પૈસા પૈસા કોઈ નહીં મળે.
મજૂરી.
આમાં.
આ અંબાલાલ તો પાણી નહીં હાલતો, કશું નહીં.
તાણ.
બોરનું પાણી વાળવું પડે છે.
ફટાફટ જોજો શી થઈ ગયો બધા. આ લોકોને વાર આ આજુબાજુ વાળો તારો લોહી પી ગયો પેલો હમા વાળો. હેડી હેડી કરી છે ના ના નહીં.
આ જોજે, આ જોજે, આ મગફળીઓ પાકી જો હોય.
આ જોજો. તાણે કોણ કરવું પડશે, આનું બોલવું પડશે બરોબર. તાણે સીધો તાણ.
હવે ઝાટકા જ મેક દેવા પડશે.
તાણ કરંટ મેલવા દે.
આપણે ચોમાસાનું બંધ કરી દીધું પણ ઝાટકા જ મેળવા જ પડે.
તાણ અંબાલાલે શિખર પાણી હાલતો નહીં, બોરનું પાણી વારવાનું મંડી પડવું પડશે મારે હમણાં કંટાળી તો.
અને આ જોજો, આ બધા કેટલા રસ્તા પાડ્યા છે.
આ જોજે વાટ નીકળી જાય પણ મફતલાલ શું કરશું હવે? ચાલે લે પેલા ચાલે રે હવે. મફતલાલ આપા મગફળી હતો 70, 80, 80 હજાર ની તો મફતલાલ મગફળી જોવા ખાલી. મફતલાલ નામ મને મગફળીઓ નામ તમે જો.
અને રોબડી
અને બજારમાં જે કિલો 50 કિલો 50 કિલો 100 કિલો 100 કિલો 100 કિલો મગફળી એટલે મગફળી એ વેચવી તો આપણે ખાલી.
આપણે
આપણે એવું જ કર્યું છે ભાઈ, લારી લઈને નીકળો પેલી નટુ પાણી નાળી લઈ આવે, મોટી લારી લઈ લી.
રોપડી ઘેર લઈ ગયા હતા.
હાલો રોપડી રોપડી તો ક્યાં લઈ ગયા તા?
આજ હું કહું આજે હલી
ના રે યાર, હું રાજે મેલો નિશાન.
આ તડકો જેવો પડે છે યાર.
તાણ જોજો.
અમે હોજી ચડાવશે આપણને તો બધું તાપ તાપ થઈ ગયા.
તાણ. તાણ.
પાળીઓ બંધવા જાશે. લાય હેડ, હું તો સામે લેતો તો સા લઈને જઉં. હેડ, બોઘા પાડતા હશી તો કે પેલો સંપલ લે, સંપલ પેલો પડ્યો મારો પહેરવાનો. પીકે ભાઈ, લે તા.
ઓ આબા જા તાણ.
હા, દરવાજા તો બંધ છે.
આઈએ મશીન સાફ કરું.
દરવાજા હાસી નાય ભાઈ. જો, આ તો વાયર પહોંચ્યા છે, ટોકા તૂટી જશે. લેડો.
એ
હા, કેટલી પાળીઓ કરી લે છોકરો?
આટલી કરી.
હા, પાળીઓ તો કોઈ નહીં કરી તમે. મગફળીઓ તો હારી છે. લે, બે જા ભાઈ, સારું.
લા. લા વેળો ભાઈ જઈ દો તાણ.
પીવો આનું કામ કરો ધમધમાટ હો. બસ, પીવો તાર.
ઓય તો આલ્યું જ નહીં.
હા હા, કેટલો સા પીશો તમારે હાસર છે.
ઓય તો આલ્યું જ નહીં. તમે ચંપાબા ચંપાબા વધારે આવતું બોલો. મને નહીં આલો ચા થોડો.
તને હાસર છે, સા ના પીવાય વધાર. આ પાવડોનું કામ કરવાનું છે.
બસ બસ.
કે ભાઈ, હું રોપડી ખેંચું તાન.
હમ. ઓહો, હાસર છે, એટલો બધો સા પીવાય? લો, મેં કીધું કે બી લાવ પાડ્યું.
આ થોડું આલ્યું યાર, તમે તો કોઈ આલ્યું નહીં.
હા.
ક્યાં?
કે ભાઈ, કેટલા રે?
ના ના.
અલ્યા મફતલાલ, પેલો કોણ આવ્યો છે હમણાં? મારા કોક કહેવાય જાય યાર.
શી ખબર યાર.
બોટું બોટું શું નહીં ને? ઓય, વાટા પાડવા આવી જશે. ના ના, ચાલતું હા હોય તા નહીં કોઈ હેડવા રસ્તો બનાવ્યો. આયા હોય વાટે ને પણ આંગે.
હવે આટો ના બોલતો હો.
આ જતે ઓય, વાટે નહીં હેડવાનું, નહીં બોલતો તે. ના ના, અલા મફતલાલ યાર, હું તો કંટાળી ગયો છું આજના દાડામાં.
પેલો કહેજો. એ તમાર કૂતરો બુતરો આપવાનો તો હવે.
તાણે ના ના ના, કૂતરા આ જીઆઈડી માં બોલાવજો.
સીઆઈડી બોલાવશું, પગ ચેક કરાવશું.
ફોટો કાઢ લે.